જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યાં ગામથી પધાર્યા ભાઈ તમે?
જામનગરનું મીઠોઈ ગામ.
જામનગરથી. કયું ગામ?
મીઠોઈ.
એ કયા તાલુકામાં?
ઈ જામનગર જિલ્લાનું.
જામનગર જિલ્લામાં જ તાલુકો.
લાલપુર તાલુકો.
બરાબર. હા, તો તમે કેટલા વર્ષથી આ યાત્રા કરો છો? આ
અમે આ મારું પાંચમું વર્ષ છે.
પાંચમું વર્ષ. હા, તમારી બધાની ઉંમર હજુ નાની દેખાય છે, છતાં તમને ભગવાન પ્રત્યે આટલો બધો ભાવ છે એ જાણીને મને પણ આનંદ થાય છે.
હા હા
પાંચમો વર્ષ છે તો ખરેખર તમે નાના હશો ત્યારથી જ આ યાત્રા શરૂ કરી હોય ને?
હા, નાના નાના, હા, નાના હતા ત્યારથી જ આવે.
હા, તો તમને આ યાત્રા કરવાનો ભાવ કેવી રીતે થયો?
આ ભાવ પેલા અમારા મમ્મી પપ્પા ને એ જતા, તો નનકો હતો ત્યારે મને એમ થતું કે હું જાઉં હાલે.
બરાબર. હા, તો તમને ભેગો લઈ જતા હશે ને એ વખતે?
હા
એટલે એ નાનપણથી જ તમને આ પ્રેરણા મળી તમારા માતા પિતા પાસેથી, બરાબર?
હા, ના, હા, માતા પિતા પાસે નાનપણથી
એટલે જે આ પરંપરા કહેવાય ને તમારે, જે આ ભાવ કહેવાય તમારો જે દ્વારકાધીશને મળવાનો, તો તમને કેવું લાગે છે આ યાત્રા કરવાથી?
મળવાનું. અમને તો બહુ ખૂબ આમ સરસ આનંદ મંગલ ને.
હે, તો તમને આ તમે કામ ધંધો બંધ કરીને તમે યાત્રા કરો છો તો તમને એવું નથી લાગતું કે અમને ખોટ જાય ધંધામાં એવું કઈ ન થાય?
ના રે ના, કાંઈ એવું ના થાય.
અમે દઈ દઈએ ને પાછું.
એ દઈ દે, સાચી વાત.
માંગો વીસ ને આપે ત્રીસ દ્વારકાધીશ.
હા, એ ડબલ કરીને આપી દે ને પાછો.
હા,
સરસ.
દ્વારકાધીશ બેઠા પછી ક્યાં ઉપાધિ?
હા, તો તમને થાક નથી લાગ્યો આટલે બધે દૂરથી આવ્યા હતા?
ના રે ના, કાંઈ થાક નથી લાગ્યો હજી એમને માયલા જ જાય છે.
આયલા છે. તો હવે તો દ્વારકા નજીક આવી ગયો, હવે તો બહુ જાજુ છે નહીં.
જાજુ છે નહીં હવે.
હા, ત્યાં જઈને તમે શું કરશો? કેટલા દિવસ રોકાવો?
ત્યાં જઈને અમે એક બે દિવસ રોકાઈએ.
એક બે દિવસ રોકાવો, પછી આ જે ફૂલડોલ અને ધૂળેટીનો ને એ ઉત્સવ મનાવીને પછી ઘરે જવાના હશો ને?
હા, પછી પછી ઘરે જાય.
બરાબર. ખરેખર ધન્યવાદ દેવા પડે તમને, આટલી નાની ઉંમરમાં તમને ભગવાન પ્રત્યે આટલો બધો ભાવ છે એ ખરેખર પ્રશંસાને પાત્ર કહેવાય એમ. તમારા માતા પિતા પાસેથી જેમને તમને જે પ્રેરણા મળી એવી પ્રેરણા તમારું તમારી આવનારી પેઢીને પણ મળશે, મને એવું લાગે છે. એને પણ સંસ્કાર મળશે તમારામાંથી. તમારા માતા પિતાએ જે વાવ્યું એ તમને મળ્યું અને તમે જે વાવો છો અત્યારે એ તમારા તમારી પ્રજાને મળે ને.
પ્રજાને મળશે. હા, બાળ.
ખરેખર ધન્યવાદ દેવા પડે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો લોકો કેટલા આનંદ અને ઉત્સાહથી યાત્રા કરે છે, કોઈને થાકનો અનુભવ નથી બિલકુલ. એટલા ફૂર્તિમાં બધા લોકો દોડ્યા આવે છે. ભગવાનને મળવાનો એક અલગ જ પ્રકારનો આનંદ છે બધાના ચહેરા ઉપર. કોઈના ચહેરા મુરઝાયેલા નથી, બધાના ચહેરામાં એક અલગ પ્રકારની ફૂર્તિ દેખાય છે. જય દ્વારકાધીશ. જો બધા કેટલા હરખથી ભગવાનને મળવા દોડી રહ્યા છે. હવે દ્વારકા નજીક આવી ગઈ છે, લગભગ પંદર કિલોમીટર દૂર છે અહીંથી. હા, જય દ્વારકાધીશ.
ક્યાંથી આવો દાદા?
આરબલુથી, લાલપુર તાલુકાના.
લાલપુર તાલુકામાંથી. તો તમે ક્યારે આ યાત્રા શરૂ કરી?
દર વર્ષે આવું.
દર વર્ષે આવો. તો આ કેટલા દિવસ થયા? કાલે શરૂ કરી કે પરમ દિવસે? તમે કાલથી એમ ને?
કાલે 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 પાંચ વાગે નીકળ્યા હતા, આજે પાંચ વાગે લગભગ પહોંચી જશે.
આજે પાંચ વાગે પહોંચી જાવ. એક રાત થઈ ને તમારે?
હા, એક રાત ને બે દિવસ.
તમારી ઉંમર કેટલી થઈ?
પચાસ વર્ષ.
પચાસ વર્ષ. તમને ઠાક નથી લાગ્યો?
ના, ભગવાનની દયા.
ભગવાનની દયા. ઠાક નથી લાગતો તમને જરાય?
ના, થાક થાક જરીય નથી લાગતો.
તમે કેટલા જણા છો?
એક જ, એક જ.
તમે એક જ? હું વાત છે, દર વર્ષ દર વર્ષે.
દર દર વર્ષે એકલો જ આવું. અને ભગવાન આરે બાધા એવું બંધાઈ ગયું કે મારે ત્યાં આઠમને દી બાર વાગે છોકરાનો જન્મ થયો, ત્યારે એમ થયું કે મારે દર વર્ષે દ્વારકા જવું. છોકરાનું નામ એ કાનો આવ્યું.
શું વાત છે, વાહ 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 વાહ.
છોકરો અટાણે છવ્વીસ વર્ષનો થયો અને મને ચોવીસ વર્ષથી હાલીને આવું.
છવ્વીસ વર્ષનો. એને લીધે તમે આ નેકટેક જાળવી છે ને?
હા, આ નેક્સ્ટ એના હિસાબે હું દર વર્ષે આવું
વાહ.
પગપાળા.
તમને કઈ તકલીફ પડે દર વર્ષે કઈ આવવામાં અહીંયા?
ના, કોઈ કોઈ જાતની તકલીફ નહીં.
કોઈ જાતની નહીં?
બસ હાયલો આવું નાયલો જાઉં, ભગવાનની દયા, ભગવાન ભેગો જ છે.
તમારો જે કાનો રહ્યો એ છવ્વીસ વર્ષનો થયો અત્યારે, એ એ શું કરે અત્યારે?
હા હા, એ રિલાયન્સમાં કામે છે, નોકરી કરે.
સરસ. જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ.
તમે દાદા આ શું વિતરણ કરો છો?
અમે કોણ?
કોણ છે કોણ?
કોણ વિતરણ?
કોણ
હા,
હા, વિના મૂલ્યે કે ચાર્જ લ્યો છો તમે આનો કઈ?
નહીં,
વિના મૂલ્યે, સેવાના ભાવથી જ એમ ને?
સેવાના ભાવ,
સેવાના ભાવ.
બરાબર.
સેવાના ભાવ.
તમે કેટલા વર્ષથી આ વિતરણ કરો છો?
અને પાંચ છ વર્ષ થઈ ગયા.
પાંચ છ વર્ષ થઈ ગયા. તમે ક્યાંથી આવો છો?
અહીં પડધરી પાસે લૈયારાથી, લૈયારા.
પડતરી પાસેથી. દર વર્ષે આવો એમ ને?
દર વર્ષે
તમને કેટલો ખર્ચો થાય આમાં દર વર્ષે?
આમાં થાય પચાસ સાઠ હજાર.
દર વર્ષે તો આ ખર્ચો કોણ ભોગવે બધો?
પચાસ સાઠ હજાર. હમ
અમે બહુ
અમે
તમારે પંદર વીસ જણાનું ગ્રુપ, એટલે જે ખર્ચો થાય એ તમે આખું ગ્રુપ ભોગવો એમ ને?
પંદર વીસ જણાનું ગ્રુપ છે. આ ગ્રુપ ભોગવે.
જો મિત્રો, આ લોકો આવા ધોમ ધકતા તડકામાં અને આ વન વગડામાં આ લોકો જો કેટલા ઘરના પૈસે, પોતાના ખીચાના પૈસે જો લોકોને કેવા પ્રેમથી અને ભાવથી આઈસ્ક્રીમ ખવડાવે છે, કોણ ખવડાવે છે. ખરેખર ધન્યવાદ દેવા પડે આ લોકોને કે વન વગડામાં આ માણસ નથી પણ ખુદ ભગવાન ઠાકર કાર્યો ઠાકર આવીને જો અત્યારે બધાને ખવડાવે છે. મને એવું લાગે છે ખુદ ભગવાન આવીને બધાને ખવડાવતા હોય એવું મને લાગે છે. જ્યાં દ્વારકાધીશ દ્વારકાધીશ કરતા જાય છે અને ભગવાને પ્રેમથી બધાને પ્રેમથી ખવડાવતા જાય છે. કોણ બાર જો આ ગાડીઓ વાળાને હોત, એવું નહીં કે પદયાત્રીઓને જ ખાલી ગાડીઓ વાળાને, જો ભાઈને હોત, નાના બાળકને હોત કોણ આપે પ્રેમથી. જય દ્વારકાધીશ. જ્યાં બધાને કેટલા ભાવ અને પ્રેમથી કોણ ખવડાવે છે, ખરેખર ધન્યવાદ દેવા પડે. જય દ્વારકાધીશ. ખવડાવવાનો કેટલો હરખ છે લોકોમાં, ખાવા વાળા હોવા જોઈએ, ખવડાવવા વાળા તો જો કેટલા બધા સામેથી પરાયણે ખવડાવે છે. જો લોકો બધાને ખાવા વાળા હોવા જોઈએ, ખવડાવવા વાળો અને ખાનારો એક જ છે. દાદા, ખવડાવવાળો અને ખાનારો બે એક જ છે મને એવું લાગે છે.
એક જ છે.
તમને શું લાગે છે?
હા હા, બરાબર.
નહીં, સાચું
ખવડાવવાળો પણ એ જ છે અને ખાનાર પણ એ જ છે,
હા,
એક જ છે.
બીજો કોઈ છે જ નહીં.
નહીં નહીં.
હા, એની દયા હોય તો જ થાય, નકર કાંઈ થાય જ નહીં.
એની દયા હોય તો થાય ને ભાઈ.
જે આ કોનના બોક્સ લઈને રોડના કાંઠે ઊભા છે બધાને, જો આ દીકરીઓ નાની નાની દીકરીઓને બધાને પ્રેમથી ખવડાવે છે. ખરેખર આ એક યજ્ઞ કહેવાય, આ સેવાકીય યજ્ઞ છે. આ ખરેખર આ તમારો સેવાકીય યજ્ઞ વધારે ફાલો ફૂલો રે અને ભગવાન તમારે તમને વધારે બરકત આપે અને વધારે આવતા વર્ષે વધુ વિતરણ કરો એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ.
પાંચ હજાર કોણ ભરીએ આવ્યા, પાંચ હજાર.
પાંચ હજાર ભરી આવ્યા, આ ખલાસ થઈ જાય પાછા ભરી આવશો પાછા ફરી બીજા.
હા, પાછા પછી આવતી વારા પછી તો હવે પૂરું થઈ ગયું ને.
હા, એટલે આ પાંચ પાંચ હજાર કોણનો પાંચ હજાર કોણનો ટાર્ગેટ છે તમારો.
એક દીની સેવા થઈ. હા, પાંચ હજાર તો ભરીને જ આવ્યા, એ તો બાટીને જ જવાનું.
હા, ક્યાંથી પધાર્યા ભાઈ આપણે?
આપણે બધા આપણે ધોરીધા જામકંડોરણા.
જામકંડોરણા. હા, જામકંડોરણા રાજકોટ જિલ્લામાં.
હા,
મૂળ જામ જામકંડોરણા તમારું મૂળ?
ધોરીધા.
ધોરીધાર. હા, એની બાજુમાં. તો તમને રસ્તામાં કઈ તકલીફ પડી ખરી?
કઈ તકલીફ નથી પડી અમને. શું તકલીફ પડે?
કઈ નથી પડી?
ના રે ના.
તો આ જમવાની વ્યવસ્થા તમે કેવી રીતે રસ્તામાં રસ્તામાં મળી રહે ને બધું તમને?
અરે પૂરેપૂરી તો કયો ટાઈમો ટાઈમ. હવે ક્યાં ખાવા હાથમાં લઈને ફરી જવું?
આ જો આ જો સામે વાળા સામેથી ખવડાવે બધાને, જો કોણ ને બધું આઈસ્ક્રીમ ખવડાવે છે.
હે, ખવડાવે ને?
આ ઠાકર ખુદ આવે તમને ખવડાવવા, બીજો કોઈ નથી.
હા.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ. ક્યાંથી બધા રહ્યા બેન?
જય દ્વારકાધીશ.
જામનગરથી. હા, તો તો બહુ દૂર નથી.
ના, બહુ
તો થાક લાગ્યો તમને અત્યાર સુધીમાં?
ના રે ના,
જરાય નહીં ને? આ
અમને નથી લાગ્યું. આ બેન ને જરાક લાગ્યા બેન ને.
આ તમે ભગવાન ભગવાનની દયા કહેવાય કે આટલેથી તમે આવો છતાં થાક નથી લાગ્યો, એ ભગવાનની કૃપા કહેવાય ને.
ના,
કેટલા વર્ષથી આવો તમે બેન?
હું તો આવું છું પાંચ વર્ષ, પાંચમી છે એમ. કંઈક વળી આવીને વળી નો આવી, પાંચમી વખત.
એવું છે. તો તમને ભગવાનને મળવાનો કેવો ભાવ થાય?
ભાવ તો થાય ને.
હે, ત્યાં તમે ક્યારે પહોંચશો અત્યારે?
અત્યારે નહીં, પણ સવારે પહોંચી જઈશું એટલે વિસામો ખાવું.
સવારે પહોંચો? એક રાત? હા, એક રાત રસ્તામાં થાય ને તમે ત્યાં પછી તમે રોકાવો કેટલા દિવસ દ્વારકામાં?
હા, રસ્તામાં થાય એક રાત. હવે સાંજ લગી રોકાવું.
સાંજ સુધી. બરાબર. ખરેખર ધન્યવાદ દેવા પડે, આટલી ઉંમરે તમે આ ભગવાનને મળવાનો ભાવ થાય, તમે હાલીને યાત્રા કરો તો ખરેખર ધન્યવાદ દેવા પડે તમને. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આપણે એવું નથી કે પહોંચી ન ગયા તો એની દયાથી પહોંચી આપણે. હો, એની દયા.
હા, એ તો એની દયા હોય તો જ હલાય, નકર હલાય જ નહીં ને બેન. કેમ લંગડા લંગડા હાલો છો?
પગમાં દણ પડ્યા.
દંડ પડ્યા છે. હા, તો જામનગરથી તમે આવો છો તો રસ્તામાં તમે કેટલી રાત થઈ તમારે?
પરમદી નીકળ્યો તો રાતે રાતે નવ વાગે.
પરમદે એટલે એક રાત થઈ ને તમારે. તો તમને કઈ તકલીફ પડી બીજી રસ્તામાં? કઈ અગવડતા કઈ પડી જમવાની કે ખાવા પીવાની, રહેવાની, નાસ્તા પાણી, ચા પાણી બધું?
બીજી કોઈ જાતની કઈ તકલીફ, કોઈ જાતની અગવડ નહીં. બધી વ્યવસ્થિત સગવડ, બધી સગવડ વ્યવસ્થિત, બધું વ્યવસ્થિત.
તો દર વર્ષે તમે આવો છો?
ના, પહેલી વખત જ
પહેલી જ વાર. તો તમને આવતા વર્ષે આવવાનો ભાવ થાય જ બીજી વાર હવે વધારે?
વધારે.
ભગવાનને મળવાનો આનંદ એ અલગ છે ને તમને.
હમ.
આનંદ તો હોય ને ભગવાન.
તમે કેટલા જણા છો?
હું એક જ.
એક જ છે. સરસ. જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ.
દાદા, ક્યાં ક્યાં ગામથી આવો છો તમે?
જામનગર.
જામનગરથી. હા, નજીક જ તમે. તમે ક્યારે યાત્રા શરૂ કરી?
અમે આઠ તારીખે કહ્યું પાંચ વાગે, સાડા ચાર વાગે.
હા, તો તમને થાક નથી લાગ્યો?
આગળ બે પાંચ મિનિટ નિયમ ખાતા ને હાલ્યા આવી.
હા, બરાબર.
શું કરે, થાક લાગે, દવા પી લઈએ એમ હાલ્યા.
દવા દવા લઈ લ્યો રસ્તામાં એમ ને?
રસ્તામાં લઈ લો.
રસ્તામાં દવા મળે તમને બધે?
હા, રસ્તા મળે.
પછી આ ખાવા પીવાની વ્યવસ્થા ને એ બધી બધું મળી રહે તમને?
ખાવા પીવા રસ્તો બધું પૂરો ભાઈ, બધું બધું કાંઈ બાકી નથી.
અને તમારે પૈસા ખર્ચવા પડે કે એમના એમના ફ્રીમાં બધું આપે મળે તમને?
ના, પૈસા એક રૂપિયો નહીં કરતો, બધું ફ્રીમાં, એક રૂપિયો ન આપો.
નાસ્તા પાણી, ચા પાણી, રહેવાનું બધું.
બધું બધું કાંઈ બાકી નહીં, બધું ફ્રીમાં બધું.
બરાબર. તમે કેટલી રાત થઈ રસ્તામાં તમારે?
અમે આઠ તારીખે નીકળ્યા હતા, આઠ ને બે ને ત્રણ ત્રણ કઈ તારીખ છે?
હા, આજે અગિયાર તારીખ. અગિયાર તારીખ,
હે, અગિયાર તારીખે આજ પહોંચી ગયા પાંચ વાગે.
બરાબર.
ભાટિયાથી.
ભાટિયાથી આવો છો? કેટલા જણા છો તમે?
હા, સાત આઠ જણા હઈ.
સાત આઠ જણા. તો તમને થાક નથી લાગ્યો?
થાક લાગે કે ને કહું, હાલે એ તો હાલ્યા રાખ.
લાગ્યો તો તો હાલ્યા જાય એમ ને?
હા
રસ્તામાં વિયામો ખાઈ લેતા આવી છો ને?
હા, વેહામાં ખાઈ લઈ.
પછી ખાવા પીવાની સગવડ તમારે
ખાવાની ત્યાં આપણે આની કોઈ હતી ને ત્યાં ખાઈ લીધું.
કેમ્પ કેમ્પમાં જમી લેતા આવી છો ને?
હા,
બરાબર. આરામમાં ત્યાં થઈ જાય તમારે.
આરામે ત્યાં થઈ ગયો હવે.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકા.
ક્યાંથી પધાર્યા બેન આપણે?
અમે મોરવાડીથી,
મોરવાડી. હા, એ કયા તાલુકામાં આવે?
કાલાવડ તાલુકા.
કાલોડ તાલુકામાં. હા, તો તમે કેટલા જણા છો?
અમે આઠ હતા, અત્યારે ત્રણ જ છે.
બીજા ક્યાં ગયા?
બીજા ખોટવાઈ ગયા, રહી ગયા.
ખોટું હાલે લે, તે હું તકલીફ પડી ગઈ?
આ પગ દુખતા હતા એટલે.
પગ દુખતા છે એટલે પગ ભરાઈ ગયા હોય ને એવું.
હા હા, પગ ભરાઈ ગયા હોય, ચાંદા પડ્યો.
તો એ પાછા વયા ગયા કે
ના ના, આવે જ છે, વડોદરા પૂગી ગયા.
એટલે ધીમે ધીમે હાલતા છે?
હા, ધીમે ધીમે હાલતા છે.
બરાબર. તમારા પગ હારા છે, તમે થોડાક
મને કઈ વાંધો નથી, મારે સાતમો વર્ષ છે.
કેટલા વર્ષ?
સાતમો.
સાતમું વર્ષથી રેગ્યુલર આવો તમને, તો તમને પગ ન દુખતા જરાય?
હા હા, રેગ્યુલર. ના, કઈ નથી. જો આય રે, પરમ દિવસે પાંચ વાગે નીકળી હું ઘરેથી.
ગોઠણ ગોઠણે નથી દુખતા?
કોઈ વસ્તુ નહીં, કઈ આઈ રહી.
નકર બાઈઓને ગોઠણની તકલીફ વધારે હોય.
હા, ગોઠણ દુખે ભાઈ.
જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
ક્યાંથી પધાર્યા ભાઈ આપણે?
જામનગરથી.
જામનગરથી. કેટલા જણા છો તમે?
ચાર જણા, પાંચ, ચાર ને છોકરો પાંચ.
ચાર જણા. છોકરો આ નાના છોકરાનો જ લાવ્યા?
ઓ ના, અમારે ભેગો કાકાના
આ તમારો છે? તે ભણતો નથી?
એને
તેને સ્કૂલમાં રજા મૂકી દીધી.
રજા મૂકી હતી આવવા માટે.
અરે, તો ભણવાનું ન બગડે એને?
બગડે તો ખરા, પણ શોખ હતો આવવાનો તો લઈ આવ્યા.
લે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
ક્યાંથી પધાર્યા દાદા?
રાજકોટ બેડલા.
રાજકોટ થી. હા, તમે હાલીને આવો છો તે તમને થાક નથી લાગ્યો?
હા, હાલીને આવી. થાક લાગ્યો પણ હાલી આવી છે બાપા.
હા, તો તમારી ઉંમર ઘણી છે છતાં મને એમ લાગે આટલી ઉંમરે તમે હાલીને આવો છો ઠેઠ રાજકોટથી, ઘણું સારું કહેવાય એમ તો, તમારું શરીર સારું કહેવાય.
હા, સિત્તેર જેવું છે.
થાક ન? કેટલા વર્ષથી આવો તમે?
પંદર વર્ષથી આવું છું.
પંદર વર્ષથી આવો છો? વાહ, તો તમારી ભક્તિ સારી કહેવાય, કાના પ્રત્યેની તમારી ભક્તિ સારી. જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ.
દાદા, આપણે ક્યાંથી આવો છો તમે?
નવા નાગનાથી, જામનગરની બાજુમાં.
ઈ ક્યાં ક્યાં તાલુકો? જામનગરની બાજુમાં.
નવા નાગના.
હા, તમે બે માણા આવો છો એમ ને?
હા,
તો તમને થાક નથી લાગ્યો તમને?
ના,
ના ના, નહીં, જરાય નહીં.
નહીં?
અમારા તેત્રીસમું વર્ષ છે, શું થાક લાગે?
હા, હું વાત છે તે તે
અમે સામાન ભેરો લઈને રાંધી રાંધવાનું બધું માથે ઉપાડીને આવતા, ટોપિયા ને તાવડા ને. હવે તો આ તૈયાર ખાવા જ આવું.
પેલા તમે માથે લઈને આવતા, હારે ભેગું લઈને આવતા.
બધું બધું બાચકામ ભરી આવતા, પાણી ડબલા પાંચ પાંચ લીટર.
અત્યારે તક અત્યારે તો કાંઈ લઈને આવવાની જરૂર જ નથી અત્યારે.
ના, અત્યારે તો પહેરી લુગડા જાય છે ને તૈયાર ખાય છે.
હા, અત્યારે તો સામેથી ધરાર ખવડાવે, પાવડા પકડી પકડે.
ભાઈ હાથ જોડી છે હો, પેટમાં હમાય
સાચી વાત છે. તમને થાક નથી લાગતો એમ જરાય?
ના.
ના ના, જરાય નહીં.
ખરેખર તમે આટલા વર્ષથી આવો છો, તમને ભગવાન પ્રત્યેનો ભાવ જોઈને મને આનંદ થાય છે.
વા પહોંચ્યો એટલે તેત્રીસમું પૂરું થાય.
હા, તો ત્યાં તમે રોકાવાના છો ને પછી ફૂલડોલ સુધી આપણે
ના ના, દર્શન કરીને વહી જાવ. અમે ભૂલે જાય ભાઈ, મજૂરી કરવા જાય તો પછી જાજા દી રોકાવું ના પોહાય.
મૂળ જ આવે. બરાબર. હા, એ વાત હાચી. આપણે પછી મજૂરીનું કરવું પડે ને, બાળ બચ્ચાનું ધ્યાન રાખવાનું હોય.
હા હા,
આપણે
બાલ બચ્ચા તો મોટા થઈ ગયા એટલે એની રીતે બધા.
મોટા થઈ ગયા ભલે ને, તોય આપણી ફરજ છે ને, આપણે થાય ત્યાં સુધી આપણે.
હા, પણ આપણે મજૂરી ઉપર જ આ બધો ધંધો છે, તો પછી કેટલા દી ફૂલડોલમાં તો ગળદી થાય ને ભરવા સમાજ તો આપણે પહોંચી નહીં.
ના ના, એ વાત બરાબર. ભગવાનના દર્શન થઈ જાય એટલે ઘણું ઘણું કહેવાય. તમે આ ઉંમરે હાલીને આવો ને ભગવાનના દર્શન ભાવથી કરો એટલે એ ઘણું કહેવાય એમ.
એક આ ને એક પરિક્રમા એ તો કરી જ.
હા, ગિરનાર પરિક્રમા.
હા,
હા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકા, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જા જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેટલો આનંદ અને ઉત્સાહ છે લોકોમાં, જો બધા કોઈના ચહેરા ઉપર જરાય ઓલું નથી. જય દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર, જય જય દ્વારકા વાળા.
દાદા જય દ્વારકાધીશ દાદા. ઠાકર તમે જ છો અમારા, અમે તમે ઠાકર છો. તમે ક્યાંથી પધાર્યા દાદા?
આમ ચોટીલા, રાજકોટ.
ચોટીલા રાજકોટ થી. હા, તમને ઠાક નથી લાગ્યો
ના, જરાય નહીં.
જરાય નહીં? ખંભાળિયાથી, તો તો અહીં નજીકમાં છે, તો તો ઠાક બહુ નહીં લાગ્યો હજી.
બહુ થાક નથી લાગ્યો.
હા, કેટલા વર્ષથી આવો તમે?
અમે પંદર વર્ષ થયા ભાઈ.
પંદર વર્ષ થયા. હા, તો
આવડી છોકરી બાર મહિનાની હતી ને તેદુના લઈને આવી. છોકરી અત્યારે પંદર વર્ષ થઈ ગઈ, તેદુના આવી એમ થાય. થાક અમને કોઈ દી લાગતો જ નથી.
સારું, તમે ઠાક નહીં લાગતા એમ ને?
જય દ્વારકાધીશ.
જય દ્વારકા,
જય દ્વારકાધીશ.
જો મિત્રો, આ લોકો વાહન ભરીને જો પાણીનું વિતરણ કરે, પાણીની બોટલ, બિસ્લેરી વોટરનું વિતરણ કરે છે લોકોને.
જય દ્વારકાધીશ,
આ પદયાત્રીઓને જ્યાં ધમ ધકતા તડકામાં એ લોકો હાલીને આવતા હોય તો એ લોકોને તરસ લાગે ને એટલા માટે પોતાના ઘરના પૈસે આખું વાહન ભરીને આવ્યા છે અને લોકોને પ્રેમથી અને ભાવથી પાણી પાય છે. જો આ બોટલો લઈને રોડના કાંઠે ઊભા છે.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લેતા જાઓ, લેતા જાઓ.
કેવો
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કેવો સેવાનો યજ્ઞ કેવો કરે છે,
લેતા જાઓ, આગળ નહીં હોય પાણી, લેતા જાઓ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ,
કેટલા ભાવ અને પ્રેમથી જો કેવું પાણી પાય છે બધાને, ચોખ્ખું બિસ્લેરીનું વોટર પાણી.
જય દ્વારકાધીશ. લેતા જાઓ, આગળ નહીં હોય પાણી, લેતા જાઓ, આગળ ઓલું આગે, લેતા જાઓ, લેતા જાઓ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આગળ નહીં હોય પાણી એટલે બીજું કઈ નહીં. અગર થાય ને આગળ નહીં હોય પાણી.
હમ
જય દ્વારકાધીશ.
તમે ભાઈ આ ક્યાંથી આવો છો પાણી લઈને તમે?
જામ ગટકા,
જામ ગટકાથી આગળ, આગળથી જામ ગટકા
આગળ જામગઢ,
જામ ગટકા ગામ છે ત્યાં.
અમારું ગામ છે.
બરાબર. આ કેટલું પાણીનું વિતરણ કર્યું અત્યાર સુધીમાં?
તો કઈ ગયણું નથી, અમે એમને એમ પેટીઓ ભરી આવ્યા હતા.
અમે કાલે આવ્યા હતા, આજે આવ્યા હતા, બે દિવસ આવ્યા હતા, કાલે આવ્યા હતા.
બે દિવસથી આવો છો.
આજે આજ હું તડકો હોય ને, અહીંયા રસ્તામાં ક્યાંય હોતું નથી પાણીનું વિતરણ, તો અમે પાછા ખારું પાણી હોય ને એટલે પાણીના માટે અમે કાલે આવ્યા હતા, બે દિવસે.
આ આ બધું ખારું પાણી અહીંયા. ખરેખર આ તમે સેવાનું કામ બહુ સારું કરો છો.
નહીં, દ્વારકાધીશની દયા છે, આપણે સેવાનો હાલી નથી જઈ શકતા, પણ આપણે દ્વારકાધીશની આટલી સેવા કરી શકવી ને એમ.
હા, એ બરાબર, બહુ ખરેખર પ્રશંસાનું કાર્ય છે આ.
હા બને, હા સારું સારું.
આટલા આ તડકામાં વનવગડામાં ઘરના પૈસા બોટલો લઈ આવીને લોકોને પાણી પાવું એ આ ખરેખર એક,
હા, એ બાને આપણે દ્વારકા હાલી નથી જઈ શકતા, પણ આ બાને એક બાને મોકો જડે ને આપણે લાભ લો.
હા, આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આ તમારું આ ભગવાનના તમારું કર્મ જરૂર સ્વીકારી લે.
ફૂલની ફૂલની પાંખડી એમ.
આ નિસ્વાર્થ અને પ્રેમથી તમે જે લોકોને પાણી, બસ, અને એ તમને આ વ્યાજ સહિત પૂરું પાછું આપી દે, સમજી ગયા?
હા બસ, દ્વારકા ઠાકર ને અહીંયા સ્વીકારે છે એટલે બસ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હા, એ આપી જ દે, કુદરત આપી જ દે.
એ કોઈનું કોઈનું રાખતો જ નથી, ભાર નો રાખે મોરારી, એ કોઈ દે કોઈનો ભાર રાખતો જ નથી, વ્યાજ સહિત આપી જ દે.
કુદરત કોઈનું રાખતો જ નથી, કુદરત કોઈનું રાખતો નથી, કોઈ ના રાખે, આપી જ દે.